રામ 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 રામ. ટ્રુઝલર જર્મન કંપની એમના નવા એકમના એક્સપાન્શનને ખુલ્લું મૂકવાના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અહીંના ધારાસભ્ય શ્રી ભાઈ કનુભાઈ, કંપનીના જર્મનીથી પધારેલા સૌ માલિકો, all the members of Truzler family who came from abroad here, I welcome you all from the bottom of my heart. And I congratulate you for being a vocal for Make in India. So thank you all, and I wish you all the best and success for your new entrepreneurship. આપ બધાને મારા જાજાથી રામ રામ. નામ મેં એટલા માટે ન લીધા, તમને ખ્યાલ છે. મારે માનનીય મુખ્યમંત્રીશ્રીને અને આપ સૌની વચ્ચે આ તડકાના ટાઈમે લાંબો સમય ન રહેવાય એટલી મને ખબર છે, પણ એક વાત કહેતા મને એટલો બધો હરખ થાય છે કે છેલ્લા એક મહિનામાં આ બીજો એવો ઇવેન્ટ છે જેમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ઉદ્યોગના નવા એકમોના લોકાર્પણમાં મારે જવાનું થયું. એમાં એક રાજકોટ ખાતે હતું અને એક અહીંયા આજે આપણા અહીંયા સાણંદ ખાતે આપણી જીઆઈડીસીના બીજા ફેઝની અંદર ટ્રુઝલર કંપનીના આ નવા સાહસના લોકાર્પણમાં આવ્યો છું. બંને માટેની એક વાત તમારા ધ્યાને મૂકવી છે કે એ યુનિટ પણ ભારતમાં સૌથી મોટું પ્રોડક્શન કરનારું યુનિટ રાજકોટની અંદર હતું, એને માનનીય મુખ્યમંત્રીશ્રીએ લોકાર્પિત કર્યું હતું. અને આ યુનિટની વિશેષતા એ છે કે આ જર્મન કંપની છે, જર્મનીમાં સ્થપાયેલી, અમેરિકામાં, બ્રાઝિલમાં અને ચાઇનામાં એ કંપનીની કંપનીઓ ચાલે છે, ત્યાં એમના યુનિટો ચાલે છે, પણ ગ્લોબની અંદર ચાલતી તમામ એમની કંપનીઓમાં આ યુનિટ સૌથી મોટું અને આધુનિક છે.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલને મારે અભિનંદન સાથે ધન્યવાદ આપવા છે કે આપના કાલખંડની અંદર ઉદ્યોગની અંદર ગુજરાત લીડિંગ સ્ટેટ હતું, પણ હવે જે કક્ષાએ તમે એમને પહોંચાડ્યું છે એ હવે વર્લ્ડના નકશા ઉપર આપ ભારતને મૂકવાનો આપણને યશ પ્રાપ્ત થઈ રહ્યો છે, એને માટે હું આપને અભિનંદન આપું છું. મૂળ આ પૂણી બનાવવાના મશીન છે, એના નામ અઘરા છે એટલે આપણને આવડે નહીં. આ અદ્યતન ટેકનોલોજીના પ્રયોગને કારણે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે નીતિઓ ગુજરાતમાં સ્થાપી અને ભારતમાં સ્થાપવાના જે પ્રયાસો કર્યા એના કારણે આપણે એવા સાક્ષી બની રહ્યા છીએ કે જર્મન કંપની એમનું સૌથી મોટું ઇન્વેસ્ટમેન્ટ આજે ગુજરાતમાં કરી રહ્યા છે. સાથીઓ, આપણું રાજ્ય જે પ્રકારે આજે વિકાસના પંથે આગળ વધી રહ્યું છે એને માટે સરકાર અભિનંદનની અધિકારી તો છે જ, પણ સાથે સાથે એમણે જે નીતિ નિયમો કર્યા અને જે નીતિઓને તેઓ વેગ આપી રહ્યા છે એને કારણે આજે એવું એક માહોલ બની રહ્યું છે. આપે સાંભળ્યા એ કંપનીના બંને માલિકોને, એમણે એમની વાતોમાં પોલિસી અંગેની સરકારની, રાજ્ય સરકારની અને ભારત સરકારની નીતિઓ માટે આદર વ્યક્ત કર્યો કે એમને કારણે એમને એવું એન્વાયરમેન્ટ મળે છે જેને કારણે અહીંયા આવો વિકાસ કરવા માટે તેઓ પ્રેરાય છે. એ આપણા સૌ માટે આનંદ અને ગૌરવનો વિષય છે. આપણું રાજ્ય એ કૃષિ પ્રધાન રાજ્ય ગણાય છે. આપણે ત્યાં કપાસ એ એક મુખ્ય ઉત્પાદનનો, આપણો ખેતીનો એક મોટી જણસ છે. આપણે કપાસની અંદર આયાત કરનારો દેશ હતો, પણ આપણા ગુજરાતના જ માનનીય મુખ્યમંત્રી શ્રી તત્કાલીન નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયાસોને કારણે આપણે કપાસની અંદર એક્સપોર્ટ કરનારા દેશ તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા. અને એને લગતી મને તો યાદ છે સાહેબ કે આપણે ત્યાં કપાસની અંદર માત્ર જીન જ હતા, જીનથી આપણે આગળ નહોતા, એ સમય મેં જોયેલો છે. હવે આપણે જીનિંગથી સ્પિનિંગ, વિવિંગ અને ફાર્મ ટુ ફેશન સુધીની તમામ પ્રક્રિયાઓ એ ગુજરાતની અંદર આપણે અહીંયા અત્યારે કરી રહ્યા છીએ અને એને કારણે એમને લગતી મશીનરી જે વિશ્વની અંદર બહુ ઓછી કંપનીઓ બનાવે છે તે પૈકીના યુનિટનું આજે અહીંયા ઉદ્ઘાટન કરવાના સમારોહનો સાક્ષી બનવાની તક મને મળી, એ માટે હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું અને આ વિકાસ યાત્રામાં આપ સૌની સાથે જોડાવાનો હરખ વ્યક્ત કરું છું. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. કંપનીને એમના નવા સાહસ માટે ઉત્તમ સફળતાઓ એમને મળે અને ભારત અને જર્મની વચ્ચેનું જે બોન્ડિંગ છે, આપણી વચ્ચે કલ્ચરલ બોન્ડિંગ બહુ મોટું છે. આપ બધાને જાણીને ખુશી થશે, સંસ્કૃત ભાષાની 6 કરતાં વધારે યુનિવર્સિટીઓ જર્મનીની અંદર છે. એવું આપણી અને એમની વચ્ચેનું કલ્ચરલ બોન્ડિંગ છે. એ હવે આવી રીતે વ્યાવસાયિક રૂપમાં પણ ભારતની અંદર આકાર લઈ રહ્યું છે અને આપણા રાજ્યમાં આકાર લઈ રહ્યું છે, ત્યારે એનો રાજીપો વ્યક્ત કરું છું. પુનશ્ચ આ નવા સાહસને અંતઃકરણપૂર્વકની શુભકામનાઓ. આપ બધાને મારા રામ રામ.